રખિયાલ ગામે જૈનો દ્વારા પજુશણ પર્વની ઉજવણી કરવામાં આવી. દહેગામ તાલુકાના રખિયાલ ગામે જૈન સમાજ દ્વારા પજુશણ પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં જૈન સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી. રખિયાલ શ્વેતાંબર જૈન મૂર્તિપૂજક સંઘ દ્વારા શ્રી કુંથુનાથ દાદાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. પજુસણના આઠ દિવસ ધાર્મિક કાર્ય કરી સેવા, પૂજા, વ્યાખ્યાન, પ્રતિક્રમણ કરી ઉજવણી કરવામાં આવી, જેમાં સંઘના સભ્ય શ્રી પાર્થ સ્નેહલભાઈ શાહે તેમની મધુર વાણીમાં આઠ દિવસ વ્યાખ્યાન વાંચી સંભળાવ્યું, જેમાં જૈનોના કર્તવ્યો તેમજ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક પણ વાંચી સંભળાવેલ, જેનો દરેક જૈનોએ લાભ લીધેલ. પ્રભુજીનું પારણું સંજય સોસાયટીમાં શાહ હિરેનકુમાર સુમતીલાલ ચડાવો લઈ તેમના ઘરે લઈ ગયેલ અને રાત્રે જગો રાખી ધામધૂમથી ભક્તિભાવ કરેલ. તેમજ તમામ બહેનોએ પ્રતિક્રમણ કરી મિચ્છામી દુક્કડમ કહી દરેકને પ્રણામ કરેલ. શોભાયાત્રા રખિયાલ બજારમાં તેમજ સંજય સોસાયટીમાં આવેલ અને તેમાં બહેનોએ પ્રભુજીના ગરબા ગાઈ આનંદ મેળવેલ અને સંઘ સ્વામી વાત્સલ્ય રાખેલ, તેનો દરેકે લાભ લીધેલ હતો. આમ પજુસણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.